ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
khato lot. આ એક ગુજરાતી વિસરાતી જતી વાનગી છે જે ફટાફટથી માત્ર દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. આને ઘણા બધા અલગ અલગ પ્રકારના લોટમાંથી બનાવવામાં આવે છે, જેમ કે જુવાર છે, મકાઈ છે, ઘઉંનો લોટ છે, ચોખાનો લોટ છે. પણ આજે આપણે તેને ઘઉંના લોટમાંથી બનાવીશું. એકદમ tasty, હેલ્ધી અને નાની ભૂખ હોય ને બાળકોને ફટાફટથી કંઈ આપવું હોય તો આ તમે બનાવી શકો છો. તો ચાલો જોઈ લઈએ recipe.
પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ recipe. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લઈ લેવાનો છે આ રીતે. અને હવે તેમાં બે ચમચી જેટલું આપણે શીંગ તેલ ઉમેરવાનું છે અને લોટને સારી રીતે મોઈ લેવાનો છે આ રીતે. તો લોટ આપણો અહીંયા મોઈને તૈયાર છે. તો હવે એક પેન ગરમ કરવા મૂકી દીધી છે, તેમાં આપણે બે ચમચી જેટલું શીંગ તેલ લઈ લેવાનું છે. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરી દેવાની છે. ત્યારબાદ તેમાં લીમડાના પાન, જેને આપણે આવી રીતે વચ્ચેથી કટ કરી ઉમેરશું. રાઈ થોડી તતડે એટલે તેમાં આપણે મરચાં ઉમેરી દેવાના છે. ત્યારબાદ તેમાં થોડા અજમા અને થોડી હિંગ ઉમેરી મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં ચપટી હળદર ઉમેરીશું. હળદર આપણે વધારે નથી ઉમેરવાની. અને થોડું લાલ મરચું. હવે આપણે તેમાં એક કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી રાખવાનું છે. તમે અહીંયા તમને વઘારમાં પસંદ હોય તો આદુ અને લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો.
અત્યારે આમાં આપણે મીઠું ઉમેરવાનું નથી. હવે થોડું પાણી ઉકળી ગયું છે તો આપણે તેમાં સાથે જ એક કપ જેટલી ખાટી છાશ ઉમેરી દેવાની છે. અહીંયા આપણે છાશ અને પાણી ઉકળે ત્યાં સુધી આપણે આ રીતે સતત ચલાવવાનું છે, નહીંતર છાશ ફાટી જશે. તો હવે તમને લાગે કે ગરમ થઈ ગયું છે સારી રીતે મિક્સ, તો ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને તરત જ આપણે લોટ ઉમેરી દેવાનો છે. અને ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની છે. તો આ રીતે મિક્સ કરી લેવાનો છે ધીમે ધીમે, ગાંઠા ના પડે એ રીતે સારી રીતે આપણે મિક્સ કરીશું. તમને એકદમ પીળો કલર જોતો હોય તો તમે હજી વધારે હળદર ઉમેરી શકો છો. આ રીતે બધું જ સારી રીતે મિક્સ કરતા જઈશું. તો હવે આપણે બધું જ સારી રીતે સરસ મિક્સ થઈ ગયું છે. તો આમાં આપણે પાછું એક કપ જેટલી છાશ ઉમેરીશું, કેમ કે આ લોટ એકદમ ઢીલો હોય છે. તો હું અહીંયા એક કપ છાશ પાછી ઉમેરી દઉં છું અને પાછું સારી રીતે ધીમે ધીમે મિક્સ કરી લઈશું. લોટ છે એ બધી જ છાશ એબ્ઝોર્વ કરી લે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. આ બધી જ પ્રોસેસ આપણે મીડિયમ ગેસ પર જ કરવાની છે, નહીંતર લોટ તમારો નીચે ચોંટી જશે. જેમ જેમ ગરમ થશે તેમ તેમ બધી જ છાશ એબ્ઝોર્વ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે છાશ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો એકદમ આ રીતે આપણે તેને મિક્સ કરવાનું છે, ગાંઠા ના રહે અને એકદમ લીસું થાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે છાશ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આને ઢાંકીને આપણે બે થી ત્રણ મિનિટ સુધી રહેવા દઈશું. અને જરૂર પડે થોડું કઠણ લાગે તો અહીંયા આપણે પાણી પણ ઉમેરી શકીએ છીએ. તો ઢાંકી અને બે મિનિટ સુધી થવા દઈશું. તો હવે બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે લોટ સરસ એવો સ્ટીમ થઈ ગયો છે આપણો. જો તો હજી આપણે એને ઢીલો કરવો હોય તો હજી પણ અહીંયા થોડું પાણી ઉમેરી શકીએ, પણ મને આ કન્સિસ્ટન્સી બરાબર લાગે છે. જો એકદમ સરસ સ્મૂથ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને ઉતારી લઈશું. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ.
તો તૈયાર છે આપણો સરસ મજાનો ખાટો લોટ. આ એક વિસરાતી જતી વાનગી છે. તો હવે આપણે તેની ઉપર શીંગ તેલ ઉમેરી દેવાનું છે. શીંગ તેલ થોડું વધારે પ્રમાણમાં હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને ત્યારબાદ આપણે ઉમેરીશું આચાર મસાલો, એટલે કે અથાણાનો મસાલો હોય જે આપણે ખીચુમાં વાપરીએ એ જ વાપરવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી આ recipe કેવી લાગી તે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને એકવાર આ recipe ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. ફટાફટથી માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એટલી tasty બને છે કે તેને તમે નાની ભૂખ હશે ત્યારે ફટાફટથી બનાવી અને ખાઈ શકો છો.
તો ફરી મળીએ નવી recipe સાથે. Happy cooking, happy eating.